નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ તેર એક બે હજાર પચીસ અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ઊંઝા તારીખ તેર એક બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે અઢારસો પચીસથી પચીસો પચાસ, ઈસબગુલ જે છે એકવીસો પચાસથી અઠ્યાવીસો ત્રીસ, તલ સફેદ જે છે સોળસોથી ત્રેવીસો સિત્તેર, અને પછી આગળ છે સુવા જે છે તેરસોથી પંદરસો પંચાણું, રાયડો જે છે અગિયારસો આડત્રીસથી અગિયારસો આડત્રીસ, વરિયાળી જે છે બારસો પંચાણુંથી પિસ્તાલીસો પચીસ, અને હવે છેલ્લે છે ધાણા જે છે ચૌદસો પચીસથી ચૌદસો પચીસ, અને જીરું જેનો નીચો ભાવ છે ત્રણ હજાર નવસો અને ઊંચામાં ઊંચો ભાવ છે ત્રેપનસો અગિયાર. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.